બોલો રાજેન્દ્રભાઈ, કેવો રહ્યો આપણો એક્સપિરિયન્સ આ લોન લીધેલો?
તમારો એક્સપિરિયન્સ એકચ્યુઅલી આપણું વોટ્સઅપ ઉપર તમારો કોન્ટેક્ટ થયો, એમાં તમારા નંબરથી મેં તમારો કોન્ટેક્ટ કર્યો, એના પર તમે ઓનલાઈન મેં તમને ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા અને શોર્ટ ટાઈમમાં તમે લોન પ્રોસેસ પૂર્ણ કરી અને મારું એક સારું એવું કામ પૂર્ણ કરી આપ્યું છે તમે. અને ડોક્યુમેન્ટ જે જોઈતા હતા એ એમના મેં ઓનલાઈન રજૂ કરેલા અને એના પર જ એમને બધી પ્રોસેસ કરેલી અને એમનું કામ બહુ સરસ છે. ઓછા વ્યાજદરની લોનમાં એમને મને પ્રોસેસ બધી કરી આપી.
મેક્સિમમ ટુ મેક્સિમમ કેટલા દિવસમાં પતી ગયું હતું?
4 દિવસમાં બધું એમને 2થી 4 દિવસની અંદર એમને પ્રોસેસ પૂર્ણ કરીને અને મારું એક કામ સરળતાથી કરી આપ્યું છે.
કોઈ હેરાન બેરાન બીજું કંઈ?
ભાગ્યભાઈએ કોઈ નહીં, કોઈ પ્રોબ્લેમ થયો નથી, મને કોઈ હેરાનગતિ બી નથી થઈ અને હું ઓફિસમાં બેઠા બેઠા બધા ડોક્યુમેન્ટ્સ રજૂ કરીને અને મારી એક કાર્યવાહી ભાગ્યભાઈએ સરળતાથી પૂર્ણ કરી આપી છે.
બીજાને એમ તમારે એક્સપિરિયન્સ આપવો હોય તમારે તો કેવી રીતના આપશો? સારું, એકદમ વ્યવસ્થિત કામ હતું ને આપણું?
સરસ સરસ. કદાચ મને કોઈ આ બાબતનું કોઈ કહેશે તો હું રજૂઆત તમારા જોડે જ કેવડાવીશ. તમારા કોન્ટેક્ટ નંબર હું આપીશ અને એમને સપ્લાય આપણે આપીશું, પ્રોત્સાહિત કરીશું કે ભાઈ, તમારે લોન સરળ જોઈતી હોય ઓછા વ્યાજની તો ભાગ્યભાઈનો સંપર્ક કરવો હોય.